વન તથા શિક્ષણ વિભાગ અને પર્યાવરણ સંસ્થાઓના સંકલન સાથે ભાવનગર જિલ્લામાં સિંહ દિવસ ઉજવણી થનાર છે. આ પ્રસંગના આયોજન માટે બેઠક મળી હતી. જો કે સૌરાષ્ટ્રના ગીર ક્ષેત્રથી હવે બૃહદ ગીર વિસ્તારમાં સિંહ વિસ્તરી રહ્યા છે. આગામી તારીખ દસ ઓગસ્ટે સિંહ દિવસની ઉજવણી સંદર્ભે નાયબ વન સંરક્ષકના નેતૃત્વમાં ભાવનગરમાં આયોજન બેઠક મળી હતી. આ બેઠકમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કમલેશભાઈ પટેલ, સિંહ દિવસ જિલ્લા સંયોજક તખુભાઈ સાંડસુર તથા માનદ વન્ય પ્રાણી સંરક્ષક ઇન્દ્ર ગઢવી દ્વારા સિંહ દિવસ પ્રાસંગિકતા, લોકજાગૃતિ સાથે આ ઉજવણી સંદર્ભે વિગતવાર ચર્ચા થઈ હતી.
દક્ષિણ આફ્રિકાનું એક દંપતી ડેરેક અને બિવરલી જોપાર્ડ નામના પતિ પત્ની નેશનલ જ્યોગ્રાફીની સાથે ફિલ્મ બનાવવાનું, વાઇલ્ડ લાઈફના ફિલ્મ બનાવવાનું કામ કરતા હતા લગભગ વીસેક વર્ષથી. અને બે હજારની સાલથી લઈ અને બે હજાર ને નવ સુધીમાં એણે આફ્રિકાના સિંહોની વસ્તીમાં બહુ ધરખમ ઘટાડો થતો જોયો. વૈજ્ઞાનિક અનુમાન અને અભ્યાસ એવું કહે છે કે બે હજાર છ થી બે હજાર ને ત્રેવીસ સુધીમાં
સર્ક્યુલેટ કરીશ, કેમ કે માત્ર રેલીઓ કાઢવી કે જોડાઈ જવું એક ઔપચારિકતા પૂરી નથી કરવાની. કેમ કે અહીં તમને બધાનું મારા માધ્યમ દ્વારા પૂછું છું.
આખા રાજ્યમાં દસ જિલ્લામાં ત્રીસ હજાર સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં આ સિંહ છે વિચરણ કરી રહ્યો છે અને એમાં પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખ લોકો.
કરી છે. ગયા વખતે આપણને જો જિલ્લા કક્ષાનો જો પ્રાણી હતી એ મવામાં અંતરાળ, એને ગયા વખતે આપણને અપાયા.